દોસ્તારો આવા બેઠા હતા અને કહુમાં પાણી લેવાતા.
હાટ માંડળ લીંબા લીમડિયા બોલવાનું.
બરોબર.
જેનો અશ્વ આગળ નીકળી જાય એને મોઢે માંડ્યું ઇનામ આપવાનું છે.
એમ?
હા.
કાંઈ વાંધો નહીં, ભલે. જય માતાજી. અને તમે જાઓ બગીચામાં બાપુ.
હા.
ત્રણ વખત જોરથી જય બોલવાની છે. જય બોલતા મુખ પવિત્ર થાય, આખો દીના કરેલા પાપ બળીને ભસ્મ થાય એવી જોરથી જય બોલો કે માં નાગબાઈ માનું આહવાન થાય. આપણી સમક્ષ માં જગદંબા કેવા કેવા પ્રચાર રજૂ કરી બતાવે, આપ નજરે નિહાળશો. તો ત્રણ વખત દરેકને જય બોલવાની છે. બોલાવો જય.
અરે રે, આ તો હાથ નાનપણ સાંભળે પણ મોટપની એ મોટપની જોને મજા.
ભાઈ ભાઈ
અરે રે, મન કડવી લાગી જોને કાગડા.
મોઢું બોલો માં, આજ મને મારા હાથે નાનપણ હાંભળે, પછી આ મલક બધાયની મજા કે મને કડવી લાગે કાગડા. માય મા બીજા બધા વગડાના વાત છે ભાઈ.
અને જપીએ સહારો લાલ હે આજ અખાન અખાન હે નાગબાઈ તોરા જોડા બળે. અરે રે મારી પ્રગાટ તોરા. આય માનું નમન.
કલ્યાણ બેટા. બેટા નાગાજણ, જુનાગઢ થી આવ
જુનાગઢની રાજ કચેરીની અંદર હરખે હરખા ભાઈબંધ દોસ્તારો આવા બેઠા હતા અને કહુંમાં પાણી લેવાતા, એમાં કઈ ખ્યાલ ન રહ્યો અને થોડું મોડું થઈ ગયું માં.
ભલે જુનાગઢ થી આવતા આજે મોડું થયું, પણ આવતી કાલે તારે જુનાગઢ નહીં જવાનું.
શા માટે માં?
એટલા જ માટે કે આપણે ઘેરે આપણી ચારની નાત ભેગી થાય છે.
હા હા,
સર્વે નાત મળી નાતની પાઘડી તને બંધવાના છે, નાત મળી નાતનો પટલ તને બનાવવાના છે.
બરોબર છે. વાહ વાહ.
એટલા માટે આવતીકાલે તારે
રાને વેણ દઈને આવ્યો છું, જ્યાં સુધી હું ન જાઉં તો તો ગંગા જળવો કહુંબા પાણી અગરાજ કરે, માટે મારે તો જરૂર જવું પડશે માં.
બેટા નાગાર્જુન, અરે કહેવતમાં કીધું છે કે ઘઉં વેચીને ખાવી ખોરી જાય, પણ રેવું નાતની હારવાર.
બરોબર છે.
અરે નાત ત્યાં ગત ગત ત્યાં ગંગા, નાતે તરવું નાથી મરવું નાથી કરવા સારા કામ, અને જો નાથી અળગા રહીને તો મેણા બોલે શ્રી ભગવાન.
હા હા માં,
ભલે જુનાગઢના રાજાને તે વચન આપ્યું છે, જુનાગઢ જા, પણ જે વસ્તુની હું ના પાડું એ વસ્તુ ન કરતો.
હા હા, બોલો માં.
જુનાગઢ જઈ રાહ સાથે બેસી અને કસુંબા પાણી નો પીશ,
અરે આય માં, રા ગંગા જળિયાનો જન્મ દિવસ, કહુંબા પાણી લેવાતા હોય, મને કે લો ગઢવી તમારાથી પહેલ કરો અને મારે રાનું અપમાન કરવું નહીં માં, કહુંબા તો હું જરૂર લેવાનું.
તો કસુંબા પાણી લેજે, પણ રાહ સાથે બેસી અને ચોપાટના દાવ નો રમીશ.
અરે આય માં, ચોપાટબાજીના દાવ નખાતા હોય, મને કે લો ગઢવી બે દાવ તમે પણ ખેલતા જાઓ અને મારે ગંગા જળિયાનું અપમાન કરવું ના માં, ચોપટબાજી પણ હું રમવાનો.
ચોપાટના દાવ રમજે, પણ કાલે ખીજડી પૂજનનો દિવસ છે.
હા હા,
જુનાગઢનો રાજા પોતાનો અશ્વ લઈને ખેલવા જાય, તારો અશ્વ લઈ એની સાથે ખેલવા ન જાતો.
વાહ વાહ. આવતીકાલે ખીચડી પંજનનો દિવસ, સૌ સૌના અશ્વ લઈને સૌ ખેલવા જાય, જેનો અશ્વ આગળ જાય માં એને રાહ તરફથી ઇનામ મળે, અને મારો કેકા નામનો અશ્વ લઈ અને ખેલવા તો હું જરૂર જવાનો માં.
અરે તું અશ્વ ખેલવા જા, પણ તારો અશ્વ તેની અશ્વની પાછળ રહેશે તો?
હા હા. અરે તો તો મોણિયા વળીને ખોટ
નહીં બેટા, અરે એવું તો ન બોલીશ.
જો તારો અશ્વ એની અશ્વની પાછળ રહી જાય તો મોણિયા વાળી નાગબાઈનું નામ લેજે અને જમણ તો માનજે કે મોણિયા વાળી નાગબાઈ બોલે છે.
વાહ, હા હા, બરોબર છે માં.
તારો અશ્વ સૌથી આગળ નીકળી જાય. જુનાગઢનો રાજા તારા અશ્વની માંગણી કરે, તારો અશ્વ એને હોપી દેજે.
હા હા,
મોણિયા ગામ જલ્દી પાછો આવજે.
નહીં નહીં માં, મારો અશ્વ તો મારા પ્રાણ કરતાને આપો, એ અશ્વ હું નહીં આપું.
અરે આના પરિણામ હારા નહીં આવે.
અરે ગમે એવા પરિણામ આવે પણ અશ્વ તો નહીં આપું. એ જય માતાજી.
જય માતાજી. બેટા મીનલ, મારા ભત્રીજાને મેં ઘણું સમજાયું, બહુ સમજાયું, પણ એકમાંથી બે ન થયું. મને લાગે છે મોણિયા ગામ છે ને, ગામ ઉપર કાંઈક વિઘ્ન આવવું જોઈએ.
નહીં આયમાં, જ્યાં સુધી તમે બિરાજમાન છો ત્યાં સુધી વિઘ્ન નહીં આવે. ચાલો આયમાં, આરતીનો સમય થઈ ગયો.
પૂજાની તૈયારી કરો બેટા.
નાગબાઈ માં ચાલો ધીરે ધીરે.
સોનાનો ગરબો શિરે માતાજી ચાલે.
રાજ કચેરી ભરાઈ ગઈ, બધા રજવાડામાંથી ભાઈઓ તો આવી ગયા, સૌ સૌના અશ્વ લઈ અને આવી ગયા.
આવી ગયા, આવી ગયા, આવી ગયા.
હજે સુધી કવિરાજ કેમ ન આયા?
બાપુ, આ કવિરાજ આવતા કરે છે, ઘોડેની ખેપટ ઉડે છે, તો આવ્યા.
હા, એમ એમ હાલો
એ આવ્યા.
સાથે લાવ્યા ને આપણે.
હા, એ તો હારે જ હોય ને,
હાલો, આપણે છે.
એ તૈયારી કરો. હાલો,
હા, અબલક ને મબલક બે.
એ
હા, સીણા ખવાર્યા. હાલો હાકો કમ્પ્લીટ.
કમ્પ્લીટ છે ને એનું. અબલક ને ઠેક, અબલક ને મબલક એટલે શોખ કરો તો મજા આવે.
મબલક, અબલક ને મબલક.
તમારા જુનાગઢના રાજમાં અશ્વ તો ઘણાય છે, હજારો અશ્વ છે, પણ એમાં માન્યતા બે, અને એનું નામ અબલક અને મબલક.
અશ્વ તો ઘણા છે, હજારો અશ્વ. માન્યતા બે, અબલક અને મબલક બે તૈયાર કર્યા છે.
બેને તૈયાર કર્યા છે એમને. બરોબર.
એક બાપા એક મારી હાટું.
તો
બાર ખબર છે?
પેલા ઘોડાની હરીફાઈ કરી લેવી અને બાપુ ઝરૂખામાં બેઠા બેઠા જોશીએ.
હા, જોશે.
હે, આપણે બે, અને જેનો અશ્વ આગળ નીકળી જાય એને હોનાની મૂઠ વાળી એક તરવાર, સડવા ઘોડી, બાર ગામ ખર્ચી માટે.
હા બાપુ, જુઓ. હાલો હાકો ઘોડા. હા, તરવાર ચડવા ઘોડી આપવાનું.
એમાં એ હાકો નાગબાઈ માએ એવું કહેલું કે હે નાગાદળ, તારો અશ્વ જેથી પાછળ રમે ત્યારે હે માં જગદંબાનું નામ લઈ અને જમાઈ કહેવાય ઉપર થાપો મારજે, તારો અશ્વ સૌની આગળ નીકળી જશે. જય નાગબા.
બાપુ, એ બાપુ, આપણું નાક કપાઈ ગયું.
મંડળ, હે મંડળ, કવિરાજ ક્યાં?
હા, અરે કવિરાજ નો અશ્વ આગળ નીકળી ગયો અને આપણે અબલક ને બબલક ત્રણ બજરંગ કરતા વાહે રહ્યા,
એમ કવિરાજ, કવિરાજ નો તું આગળ નીકળી ગયો તો જાઓ કવિરાજને હાજર કરો, મારે ઇનામ આપવું છે.
આગળ નીકળી ગયો. અરે બાપુ, ઇનામની વાત તો ઇનામ ઠેકાણે, પણ આપણો રાજનું નાક ગયું.
તો તો હવે આના માટે હા
આ સમયે બાપુ આ અશ્વ આપણા રજવાડામાં શોભે, અને આ અશ્વ આપણા રજવાડામાં હોય ને તો બાપુ સારું લાગે.
હા હા અલ્યા હા
કવિરાજને બોલાવો અને એને પાસે વેણ માગી લ્યો.
કવિરાજ, તમને બોલાવવાનું કારણ એ, તમારી પાસે કેરકાન નામનો અશ્વ બહુ સારો છે, એ મારા રાજમાં શોભે એવું છે.
હા હા, બરોબર. હા હા, આમ જુનાગઢમાં અને એ ઘોડા હારમાં આમ નજર કરવી ને તા તો એક થી એક સળિયાતા અશ્વ.
હા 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 હા
હે, અને મારી પાસે તો હાથ ખોટનો એક જ છે.
હા કવિરાજ, એ અશ્વની હું માંગણી કરું છું, જોઈએ એટલે અશ્વ લઈ જાઓ, બરોબર?
હા હા, માંગણી કરો છો,
હા
બાપુ
પણ શા માટે બાપુ? કદાચ આ ડાયરાની અંદર તમે બીજું કંઈક માગ્યું હોત ને, મારું માથું માગ્યું હોત ને તો માથું આપી દેત, પણ અશ્વ નો આપો.
ના ગઢવી, માથાનો અમારે મોરબો કરવો છે, અમારે અશ્વ જોવી.
પણ
કવિરાજ, તમે મારું અપમાન કરી રહ્યા છો.
હા હા, અરે માન માનો તો માન ને અપમાન માનો તો અપમાન, પણ માગા તો દીકરીઓના હોય બાપ, વવારુના માગા ન હોય.
હા કવિરાજ, જો જાઓ, આજથી તમે મારા રાજમાં આવશો ને જાઓ, જાકારો આપું છું.
અશ્વ તો નહીં આપો. આ આવવાનું ભાઈ,
હા, આ આવવાનું ભાઈ
બરોબર, હાય આવવાનું
આ આવવાનું નહીં કોઈ.
નહીં.
દરબારગઢમાં આવો.
હા, શું કહેશ બાપુ?
હા હા
હા બાપુ, હા શું કે બાપુ કહી દો ને.
હા હા હા, તમે આજ એક ચારણ ગઢવીના દીકરાને જાકારો આપો છો, પણ આજની કચેરી છોડીને જાઓ છો.
જાકારો. હા
જતા જતા કહેતો જાઉં છું કે હવે પછી પાછો નહીં આવું.
એમ
પણ જસોનો માગે જામકુ યહી એક માંગન કી ટેક, અરે તેરે માંગન બોલ તો મેરે ભૂપ અનેક. તો જાય કાંઈક બીજા રજવાડામાં. જય માતાજી.
પાસે નાગાજણની પત્ની મીતબાઈ રહેશે, ના જઈ આપણે મીતબાઈને નજર કેદ કરવાના અને પછી ગઢવીને કહેવાનું અશ્વ આપી દઉં, તમારી પત્નીને લઈ જાઓ.
હા હા બરોબર. હા હા બસ, વાહ વાહ, તારી બુદ્ધિ વાહ. હવે તું મોણે મોણિયા જા,
અડધી આ અડધી થાંભલે સોટી બાપુ, હું જાઉં મોણિયા, આમંત્રણ આપી આવું.
તું હવે મોણિયા જા, મોણિયા જઈને કહેવાનું. હા જા.
જુનાગઢના રાજા મહેમાન થાય છે.
હા કહું છું નહીં.
રાજા લીંબો નહીં, મારું નામ છે માંડળ.
અરે માંડળ, માંડળ.
માંડળ મારું નામ, લીંબો મારા બાપનું નામ. લીંબડીયા હાટ માંડળ લીંબા લીંબડિયા બોલવાનું.
બરાબર બરાબર, માંડળ લીંબા લીમડિયા.
હા, માંડળ લીંબો લીંબો.